નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે કે ઘઉંમાં પાયા ખાતર તરીકે કયું આપવું અને ઘઉંમાં કયા કયા પોષક તત્વની જરૂરિયાત હોય. કેમ કે કોઈ પણ પાકનું આપણે વાવેતર કરીએ તો પાક પોષણ અને પાક સંરક્ષણ બે નિયમ વધારે મહત્ત્વના છે. પાક પોષણ જો વ્યવસ્થિત હોય તો પાક સંરક્ષણમાં જે રોગ અને જીવાત જે આવે છે એમાં પણ આપણને થોડીક એમાં છોડની પ્રતિકારક શક્તિ જળવાઈ રહે. હવે ઘઉં છે એ ધાન્ય વર્ગનો પાક છે. ધાન્ય વર્ગનો પાક હોવાથી એમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે જરૂર પડે છે. જ્યારે બીજા હોય આપણે જે ચણા હોય, મેથી હોય, એ બધા સિંબી કુળની વનસ્પતિ છે કે એમાં નાઇટ્રોજનની જરૂરિયાત ઓછી હોય, ફોસ્ફરસની જરૂરિયાત વધુ હોય. તો એગ્રીકલ્ચર યુનિવર્સિટી પ્રમાણે વાત કરીએ તો કે એનું 120 કિલો નાઇટ્રોજન, 60 કિલો ફોસ્ફરસ અને 60 કિલો પોટાશની જરૂરિયાત ઘઉંમાં રહે છે. પણ આ બધી આગળ આપણે જે વિડીયો મૂક્યો હતો કે જેમાં 513 વેરાયટી છે કે બટુક સુપર વેરાયટી છે કે 496 વેરાયટી, આ વધુ ઉત્પાદન આપતી વેરાયટીઓનું જ્યારે આપણે વાવેતર કરીએ છીએ, ચોમાસે આપણે મગફળીનું પણ સારું એવું ઉત્પાદન લઈ લીધું હોય તો એમાં જે મુખ્ય તત્વ ઉપરાંત ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વની જરૂરિયાત પણ રહેતી હોય છે. હવે પાયામાં ખાતર જ્યારે વાવવાની વાત આવે ત્યારે કે જે 120 60 60 જે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે એમાં 60 કિલો નાઇટ્રોજન પાયામાં, 60 કિલો ફોસ્ફરસ પાયામાં અને 60 કિલો પોટાશ પાયામાં એ રીતે આપવાની ભલામણ. પછી આપણી રીતે થોડું ઘણું એ રીતે કરીએ છીએ કે નાઇટ્રોજન જે 120 કિલો છે એને 60 30 30 કરી નાખીએ છીએ અથવા 30 60 30 એમ પણ આપણે કરી શકાય છે. કેમ કે નાઇટ્રોજન શરૂઆતમાં ઓછું 20 દિવસનું થાય ત્યારે પછી બીજી એક એપ્લિકેશન આપવાની થાય, પછી 40-45 દિવસની થાય ત્યારે ત્રીજી એક એપ્લિકેશન આપવાની થાય. એ રીતે નાઇટ્રોજન પાછળથી બે વખત આપવાનો છે. ફોસ્ફરસ અને પોટાશ જે કાંઈ છે એ આપણે પાયામાં આપી દેવાનો છે. એટલે આમ જોઈએ તો કે 12-32-16 જો મળતું હોય તો 12-32-16 છે એ એક એકરે 25થી 30 કિલો અને એની સાથે જો બીજું ઓર્ગેનિક ખાતરમાં બાયો ફર્ટિલાઇઝરમાં જોઈએ તો કે એનપીકે કન્સોર્ટિયા કેરિયર બેઝ જે મેલોક્ઝા એનપીકે 4G આવે છે એ એક એકરે 25 કિલો, આ બે વસ્તુ નાખવામાં આવે તો એના પરિણામ સારા મળતા હોય છે. ત્યાર પછી બીજું કે આપણે કોઈ પણ લીંબોળીનો ખોળ છે, દિવેલીનો ખોળ છે, એરંડીનો ખોળ છે, આ કોઈ પણ ખોળ ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારવા માટે ખોળ પણ નાખી શકાય. એમાં મિક્સ ખોળ જે આવે છે મેલોક્ઝા ઓર્ગેનિક કરીને એ એક એકરે 30 કિલોનો ઉપયોગ કરી શકાય, પણ કોસ્ટિંગ આનું વધતું જાય. હવે આ બધે મુખ્ય તત્વ થયા. ત્યાર પછી 20 દિવસના ઘઉં થાય ત્યારે આપણે એક એકરે 20થી 25 કિલો યુરિયા આપવાનું થાય છે. ત્યાર પછી 40-45 દિવસના ઘઉં થાય ત્યારે પાછું એક એકરે 20થી 25 કિલો યુરિયા આપવાનું થાય છે. હવે વાત છે બીજા તત્વની, કેમ કે પછી જ્યારે ઘઉં 2-2.5 મહિનાના થાય ત્યારે નીચેથી પીળા પડતા હોય છે. હવે નીચેથી પીળા પડવાનો પ્રશ્ન જે આવે છે એમાં મેજોરિટી ઝીંકની ઉણપની હિસાબે આવે છે. કેમ કે ધાન્ય પાક જે છે આપણે કે આ ઘઉં છે એના દાણામાં ઝીંક અને ફેરસ એટલે કે આયર્ન બે તત્વ રહેલા છે. બે તત્વની જો ઉણપ હોય તો એ જ્યારે ઘઉં પાકે છે તો એમાં દાણો ચીમળાયેલો રહેશે, ભરાવદાર નથી થતો અને આયર્નનું પ્રમાણ પણ ઓછું રહેશે. તો આના માટે આપણે પાછળથી જો પાયામાં ફેરસ આપીએ તો પરિસ્થિતિ એવી થાય છે કે પાછળથી ફેરસ આપવાથી કે ફેરસનું લીચિંગ પાણી દ્વારા ઘણું બધું થાય છે, એટલે શક્ય હોય ત્યાં સુધી એને ડોઝમાં જ લેવાનું થાય. હવે ફેરસમાં આપણે ઘણા બધા પ્રકારના ફેરસ અને ઝીંક આપી શકીએ, જેમાં ચિલેટેડ ફેરસ 12% આવે છે, ચિલેટેડ ઝીંક પણ 12% આવે છે. એ એક એકરે 500 ગ્રામ પ્રમાણે આપણે જે યુરિયા નાખીએ છીએ 40-45 દિવસે ત્યારે એની હારે મિક્સ કરી અને આપી શકાય છે. આ જ્યારે આપીએ છીએ ત્યારે એક ખાસ ધ્યાન રાખવાનું કે સવારે ઝાકળનું પ્રમાણ હોય એની ઝાકળ ઉડી જાય ત્યાર પછી કોરું થઈ જાય ત્યાર પછી જ આવડો આ યુરિયા આપવાનું છે. ત્યાર પછી બીજી વાત કરીએ તો કે જો સલ્ફેટ બેઝમાં ખાતર આપવું હોય તો કે ઝીંક સલ્ફેટ છે, ફેરસ સલ્ફેટ છે એ પણ આપી શકાય. એમાં લિટમસ એગ્રીટેકની એક મેલોક્ઝા પાવર કીટ કરીને જે આવે છે એની અંદર 10 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ છે, 5 કિલો ઝીંક સલ્ફેટ છે, 5 કિલો ફેરસ સલ્ફેટ છે, 1 કિલો મેંગેનીઝ સલ્ફેટ છે અને અડધો કિલો કોપર સલ્ફેટ અને અડધો કિલો બોરોન છે. આવી રીતે 6 ખાતર એક બેગની અંદર આવી જાય છે. એ મોંઘું પડે પણ એક એકરે અથવા 2 એકરે એક કીટ તમે પાણી હારે જવા દો અથવા યુરિયા હારે મિક્સ કરીને તમે પૂખી દો તો પણ એમાં ફેરસ અને ઝીંકની પૂર્તિ થઈ જાય છે. તો આવી રીતે જે ઘઉંનો પાક છે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ઉપરાંત ઝીંક, ફેરસ, સલ્ફર આ બધા તત્વની જરૂરિયાત હોય છે. જેમ આપણે કપાસમાં મેગ્નેશિયમ અને પોટાશની જરૂરિયાત વધારે હોય છે એમ ઘઉંની અંદર ઝીંક, ફેરસ, સલ્ફર એની પણ જરૂરિયાત હોય છે. એટલે જ્યારે આપણે 40-45 દિવસના ઘઉં થાય ત્યારે ડોઝ તરીકે આપણે આ ઝીંક સલ્ફેટ અને ફેરસ સલ્ફેટ આપીએ અથવા મેલોક્ઝા પાવર કીટ છે એ 1થી 2 એકરે એક કીટ આપીએ તો પણ એના પરિણામ સારા મળે છે. પણ નાઇટ્રોજનની જે એપ્લિકેશન છે એ આપણે પાયાથી લઈ અને પાછળથી 2 એપ્લિકેશન આપવાની થાય છે. ફોસ્ફરસ અને પોટાશ જે કાંઈ છે એ આપણે ડોઝમાં જ આપી દેવાનો થાય છે. તો આવી રીતે આ હતી આપણે ખાતરની માહિતી. જો આ ખાતરની માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.